ગૌરવશાળી ગોલથરા ગામના વહાલા બહેનો અને ભાઈઓ, સૌ પ્રથમ તો હું આપ સર્વેના ચરણોમાં વંદન અને પ્રણામ કરું છું. આગામી બાવીસ જૂન બે હજાર પચીસના રોજ આપના ગામની વિકાસ યાત્રાને નવી દીવા નવી દિશા અપાવવાનો અવસર છે. હું પાયલબેન ગણપતજી ઠાકોર આપ સૌનો આશીર્વાદથી અને સૌના સ્નેહથી આજે ગામના સરપંચ પદ માટે ઉમેદવારી રજૂ કરું છું. મારા જીવનનો એકમાત્ર ધ્યેય છે ગામ ગામનો સર્વાંગી વિકાસ, ગામજનોની સાથે મળીને ગામ માટે નિષ્ઠા અને ઈમાનદારીથી સેવા કરવી. મારા મારા કાર્યક્રમ અને સંકલ્પો: પીવાના પાણી અને નિકાસની મજબૂત વ્યવસ્થા, સ્ત્રી શક્તિ માટે નવી યોજનાઓ, યુવાધન માટે રોજગાર અને તાલીમની સુવિધાઓ, ગામ સફાઈ અને આરોગ્ય માટે ખાસ અભિયાન, વૃદ્ધજનો, બાળકો અને જરૂર જરૂરમંદો માટે કલ્યાણકારી પગલાં, શાળાઓના વિકાસ માટે કાર્ય. સરકારે આપેલી તમામ યોજના દરેક સુધી પહોંચે તે માટે સક્રિય કામગીરી. મારા પ્રિય ગામજનો, આ બધું શક્ય બનશે ત્યારે જ જ્યારે આપ સૌનો સાથ, સહકાર અને આશીર્વાદ મળશે. મતદાન તારીખ બાવીસ છ બે હજાર પચીસ, વાર રવિવાર, સમય સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધી. મારો ચૂંટણી ચિહ્ન છે ઇસ્ત્રી. મારા માટે આપનો એક આપનો એક મત આપવા ગામ માટે ઉજ્જવળ ભવિષ્યનો માર્ગ માર્ગ ખુલશે. ચાલો મિત્રો, મળીને આપના ગોલથરા ગામને વિકાસ નવા શિખરે લઈ જઈએ. જય ગોલથરા, જય ગુજરાત, જય ભારત. ફરીથી મારી આપની નમ્ર વિનંતી, મને અને મારી પેનલના ઉમેદવાર ઠાકોર મહેશજી કાંતિજી, ઠાકોર જહીનજી જગાજી, ઠાકોર રમેશજી ડાયાજી, ઠાકોર કારાજી રવાજી, ઠાકોર ગોવિંદજી બાબુજી, ઠાકોર સૂર્યાબેન વિહાજી, નાઈ દિવ્યાબેન કિરીટભાઈ, મહેરિયા રેખાબેન કિશનભાઈને મત આપી વિજય બનાવશો, જેથી હું ગામનો વિકાસ સારો કરી શકું.